અને અહીંયા બને છે નવી બિલ્ડિંગ. અમારે છે ને આવતા વર્ષ કે અહીંયા ભણવા આવવાનું થાય. શું લેવા કાઢે એટલું બધું બાર?
હરખું કરવા.
કોમેન્ટ કરી દેજો બધા આપીને પછી.
હા.
ને થોડુંક પર્સનલ કામ છે સોશિયલ મીડિયા બાબતે. એ છે ને ઉતાવળે આવ્યો છે, એટલી ઉતાવળા તો કોઈ જ નથી આવ્યો, એક જબે એટલી ઉતાવળા રથ આવ્યો. આપણો સબસ્ક્રાઈબર છે યાર. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાના. હવાર હવારમાં જો નાઈ ધોઈને થઈ ગયો છું ફ્રેશ, નાસ્તો પણ કરી લીધો છે ને હવે મારે ડાયરેક્ટલી જવાનું છે યાર કોલેજે. કોલેજે મારું કેટલા ટાઈમથી રિઝલ્ટ પડેલું છે, એક્ઝામ પહેલાંના એક મહિના પહેલાંનું પડેલું છે. ને છે ને તારીખ હતી દસ તારીખ ને દસ તારીખે હું ગયેલો હતો બોટાદ, એટલા માટે તો હું ન જઈ શક્યો. તો અત્યારે હું જાઉં છું જસ્ટ કોલેજે રિઝલ્ટ લેવા માટે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું કોલેજે અને છે ને બારી લગભગ ખુલ્લી છે, તો આપણે પહેલાં રિઝલ્ટ લઈ આવીએ ડાયરેક્ટલી પાછા. તો ફેમિલી બારી તો બંધ છે, તો હવે અંદર છે ને આપણે કાર્ય કાર્યાલયમાં પૂછવાનું રહે કઈ રીતનું છે, ક્યારે ખુલશે ને એ માટે. તો હાલો આપણે પહેલાં ડાયરેક્ટલી ત્યાં જઈને પૂછ લઉં. તો બારી તો છે ને ભાઈ સાડા અગિયાર વાગે ખુલશે અને અત્યારે લગી હવે મારે છે ને વેઇટ કરવો પડશે કલાકથી તો દોઢ કલાક આમથી આમ આટા મારવા પડશે. બાકી તો છે ને હું અત્યારે જાઉં છું ઘરે, પાછો સાડા અગિયાર વાગે પાછો આવીશ. અને અહીંયા બને છે નવી બિલ્ડિંગ. અમારે છે ને આવતા વર્ષ કે અહીંયા ભણવા આવવાનું થાય. અને આ બિલ્ડિંગ છે ને બીસીએ બીકોમ બધા જ તમામ વિદ્યાર્થી માટે બને ને. આ જે બિલ્ડિંગ છે ને એ બહુ એટલે બહુ જૂની બિલ્ડિંગ છે ને રિયલી કેસમાં છે ને નવી બિલ્ડિંગ સ્થાપના થઈ ગઈ છે અને ઊભી થઈ ગઈ છે. તો જો ઘરે તો વી આવ્યો છું ને હવે છે ને હું ગામમાં પાછો કંઈક કામ હશે ને એટલા માટે જઈશ ને ત્યારે છે ને ડાયરેક્ટલી કોલેજથી રિઝલ્ટ લઈને આવતો રહીશ.
A few moments later.
અરે કાવ્યાબેન છે ને નવરા પડે ને એટલે એને કાંઈકનું કાંઈક ખાખા ખોળા કરવા જોવે જોવે ને જોવે. ને અત્યારે જો એ હું ખોલીને બેઠી બધી કટલેરી કબાટમાંથી બારી કાઢીશ. મમ્મી કહેતા હતા કાઢમાં કાઢમાં, તો એમ જો બધું કાઢીને બેઠી છે. હું લેવા કાઢો એટલું બધું બારું?
હરખું કરવા.
આમ જોવો તો કેટલો બધો ઢગલો કર્યો. હા હું એટલા બ્રેસલેટ ઓય બાપા, આ બકલ છે ને બકલ ને રીંગું ને એટલું બધું પણ એ પૂઠામાં તો તો બુકના પૂઠામાં નાખે છે.
હમ
અવેલેબલ સ્ટોક છે, તમારે મિત્રો કાંઈ જોતું હોય તો કોમેન્ટ કરી શકો છો, બરોબર ને કાવ્ય?
હમ
તો કાવ્યબેન સારા જીવે આપી દેશે, અમને તો કોઈને દેતા નથી, એની વસ્તુ અડવા તો નથી દેતી, તો તમને સારા જીવે આપી દેશે. ક્યાં આપીશ કે કે પછી ખોટી રાયડું પાડીશ?
હમ આપીશ.
આપીશ. જો ભાઈ હા પાડે છે તો તમારે કોઈને આમેલી કાંઈ જોતું હોય ને તો કમેન્ટ કરી દેજો બધા, આપીને પછી.
હા હા
હા હા એટલું બધું છે. આ પર્સ કેટલા છે જો આમ, આ બધા પર્સ, પછી આમે બ્રેસલેટ, રિંગુ, બ્રેસલેટ જો આખો ડબ્બો ભરેલો છે. હમ કેલો હાલો ભાઈ જલ્દી હવે અહીંથી બધું ક્લિયર કરો.
કરું કરું હમણાં.
તો ફાઇનલી મિત્રો હું ગામમાં ગયો હતો ને તો મેં કીધું લાવો રિઝલ્ટ લેતો તમને. હું રિઝલ્ટ લઈને આવી ગયો છું સીધો ઘરે. અને છે ને બીકોમ સેમ થ્રીનું રિઝલ્ટ હવે ક્યારે આવે ને એ ખ્યાલ નથી. આ સેમ ટુનું હતું અને રિઝલ્ટ આવી ગયું છું ઘરે. ને હજી છે ને બીકોમ સેમ ફોર ચાલુ થવામાં હજી કેટલા પંદર વીસ દિવસ તો પાક્કા વ્યા જશે. અને આટલા દિવસનું હવે વેકેશન જ છે ટૂંકમાં તમે બધા ગણો ને. તો મેં ઓફિસમાં પૂછ્યું હતું, એ કહે કે હજી છે ને એડમિશન ઉપર ને અભ્યાસક્રમ ઉપર, સિલેબસ ઉપર એ ઉપર આધાર રાખશે કે બીકોમ સેમ ફોર ક્યારે ચાલુ થશે. બાકી બધાને તો લગભગ રેગ્યુલર કોલેજ ચાલુ જ છે. અને અમારે છે ને હવે એનસી એનએસએસ કે હા એનએસએસના કેમ્પમાં જવાનું થાય લગભગ. તો હું જઈશ કે નહીં જઈશ મને પાકી ખબર નથી. જો બે ત્રણ ભાઈબંધો ભેગા થાવું તો અમે બધા જવાના રહેશું. તો આપણો Video છે ને એટલા લોકો જોવે છે ને આમાંથી છે ને અમુક લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરે છે અને Video પણ જોવે છે ને અમુક લોકો છે ને Video જોવે છે છતાં યાર ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો બાકી બધા મિત્રોને મારી એક જ વિનંતી છે યાર, તમે બધા ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી તો છે ને તમને બધાને નવા નવા કોન્ટેન્ટ સાથે રોજે નવા નવા વ્લોગ જોવા મળતા રહેશે. તો ખાસ કરીને બધા જ મિત્રો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને હું જાઉં છું ગામમાં, કારણ કે છે ને થોડુંક પર્સનલ કામ છે સોશિયલ મીડિયા બાબતે. અને હું, બ્રિજેશ અને હજી એક ભાઈબંધ ભેગા થવાના છીએ અત્યારે. ને એ ભાઈબંધ આવે કે ન આવે એનું લગભગ નક્કી નથી. હું ને બ્રિજેશ હજી ભેગા થવાના છીએ, તો બ્રિજેશ આવે છે મને લેવા, પછી અમે સીધા જશું અહીંથી ગામમાં. અને છે ને કાલે અમારે એક, હું તમને કહેતો નથી, હાલો તમે બી કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે છે ને આવી ગયો છે બ્રિજેશ અને એને ખબર નથી હું વાતની ઉપર ડિસ્કસ કરવાનું છે ને એ છે ને ઉતાવળે આવ્યો છે. એટલી ઉતાવળે તો કોઈ જ નથી આવ્યો, એક જબા એટલી ઉતાવળે નથી આવ્યો, એટલી ઉતાવળે આજે આવ્યો છે.
પણ મને ફોન કર્યો જો કોઈ તરફ બી ગયા દાદા.
આમ જો કોઈ જ નથી બી ગયા. અને આ બોકલે મેન તમે હારે શું લેવા પાડો છો ખબર છે? આમાં છે ને અમારે એક શું લખવાનું,
સ્ક્રિપ્ટ લખવાની, સ્ક્રિપ્ટ.
સ્ક્રિપ્ટ લખવાની છે, સ્ક્રિપ્ટ. ને એ કઈ સ્ક્રિપ્ટ છે ને હું તમને કહીશ નહીં, એ તમને એક બે દીમાં જો કે ખ્યાલ પડી જ જશે. અત્યારે સરપ્રાઈઝ છે, પણ હવેથી આપણે છે ને કૂતરાને હક લેવા દે ભાઈ,
સરપ્રાઈઝ. રમાડું છે ને મજા આવે. જા શેરું
મજા આવે. શેરું શેરું ભાઈ, એ હે તોડ્યું વાય તોડ્યું.
શેરું.
અને આમ જો એ સ્ક્રિપ્ટ એના માટેની છે ને એ આપણે કહેવાનું નથી ને એ છે ને તમને એક બે બ્લોગમાં જો કે ખ્યાલ આવી જ જશે. ને અમે છે ને એક નવો જ પ્લાન વિચાર્યો છે. અને જે ત્રીજો ભાઈ બનાવવાનો હતો ને એ આવ્યો નથી. અને એ છે ને કાલે અમે ત્રણેય ભેગા થવું પાછા. એક લોકેશન ને મેં એને કહી દીધું છે, મેં કીધું આ લોકેશન છે ને આપણે ત્રણેય ભેગા થવું. અને એ તમને છે ને કાલનો વ્લોગ આખો આમ ગણો ને તો ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે ને તમને બધાને પણ મજા આવશે. તો અત્યારે જ છે ને અમે ગામમાં જવાનું કેન્સલ રાખ્યું છે, કારણ કે છે ને ભાઈ બનાવતો નથી ને હવે ભાઈ તુંય પાછો ઘરે જઈ શકો છો
કાંઈ વાંધો નહીં, હાલો મળ્યા.
એમ ને કામ હતું આના. ઓય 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 ક્યાં ભાગ્યું?
Two thousand years later.
કોના ઘરે આવ્યા આપણે?
ભવ્યરાજ.
કેમ હું લેવા આવ્યા? આટો મારવા?
હા.
અમે અત્યારે છે ને જસ્ટ આવેલા છીએ ભવિરાજના ઘરે. હું, કિશોરભાઈ અને શુભમ છે ને રસ્તામાં છે, શુભમ આવે છે.
મને ભાળીને સીધો દોડતો દોડતો આવ્યો. આપણો સબસ્ક્રાઈબર છે યાર. ક્યાં?
આ.
હા હા હા. અમે આવ્યા હતા હાઈવે ઉપર ને છે ને ઘડીક વખત અમે બેઠા હતા. હવે જઈએ છીએ પાછા સીધા ઘરે, કારણ કે છે ને થઈ ગયું છે મોડું. ગામમાંથી આવી ગયો છું સીધો ઘરે. ને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને Video પસંદ આવ્યો છે. Video પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.